મારું નામ મોહસિન કુરેશી છે. હું રાજકોટમાં રામનાથપરામાં A1 ચીકીમાંથી શેરી નંબર 7ના કોર્નરથી બોલું છું. જે અમે 1943થી અમારી બ્રાન્ચ છે, જે ચાર પેઢીથી અમે બનાવીએ છીએ. અમારી અહીંયા 101 વેરાયટી છે અને ગરમા ગરમ લાઈવ ચીકી અમે બનાવીને આપીએ છીએ. શુદ્ધ ક્વોલિટીમાં હોય છે, જે મટીરિયલ પણ સારું વાપરીએ છીએ. ફૂડ ગ્રેડ વસ્તુથી આપણે સાધનમાં ઉપયોગ કરીએ છીએ, નજરની સામે જ બનાવીને આપીએ છીએ. જે સાવ ઓછા ગોળમાં બનાવીને આપીએ છીએ, દેશી ગોળમાં બનાવીને આપીએ છીએ. હરેક વસ્તુમાં બધું ચોખા ઘીમાં ડ્રાયફ્રૂટ છે. ઘણી બધી અવનવી વેરાયટીઓ છે જે A1 ચીકીમાં ઉપલબ્ધ છે, જે 101 વેરાયટી આપણે બનાવી છે. આ વખતે નવી વેરાયટીમાં ચોકલેટ કેન્ડી છે, રાજકોટમાં હજી ક્યાંય નહીં મળે. અને આઈસ્ક્રીમ વાળી આપણે જે માવા મલાઈ છે, વૃદ્ધો માટે માવા ચીકી છે, સુગર ફ્રી માટે, જેને ડાયાબિટીસ હોય તેના માટે ખજૂર પાક છે, ચોખા ઘીનો મધમાં આપણે બનાવીએ છીએ ચીકી. ઘણી બધી વેરાયટીઓ બનાવી છે. સીધા ચીકી છે, ચોકલેટ ફાયર ચીકી છે, ચોકલેટ કેક છે. અવનવી ઘણી બધી વેરાયટીઓ આપણી આ A1 ચીકીમાં ઉપલબ્ધ રાખીએ છીએ, જે ગ્રાહકને ખૂબ જ સંતોષકારક આપણે બનાવીને આપીએ છીએ અને ખૂબ જ સંતોષથી લે છે. મારી અહીંયા જૂનામાં જૂના, બહુ ખૂબ જ જૂના ગ્રાહકો છે, જે વર્ષોથી એના પપ્પાના એના પપ્પાને ત્યાંથી આવતા હોય, લઈને આંગળી પકડીને આવતા હોય એવા પણ છે, જે મારા નહીં, મારા પપ્પાના. અને સૌથી વેરાયટી આપણી બાની ચીકી. મારા મમ્મી છે એ 50 વર્ષથી કાઉન્ટરમાં બેસે છે. ભાવમાં ગયા સાલ કરતા 20 ટકાનો વધારો છે, જે આપણે મટીરિયલમાં હોય છે તે જ. અને રાજકોટમાં આપણે સૌથી ઓછા ભાવમાં શુદ્ધ ક્વોલિટી આપીએ છીએ.